નમસ્કાર. dhoran સાત samajik vigyan chapter three મુઘલ સામ્રાજ્ય. ક્વેશ્ચન વન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોને કોની વચ્ચે થયું હતું? પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસ એપ્રિલ પંદરસો છવ્વીસના રોજ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. શેરશાહના સ્થાપત્યો વિશે જણાવો. શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. ત્રણ. અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ જણાવો. અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ તાનસેન હતું. ચાર. જહાંગીરના ચિત્રકારોના નામ જણાવો. જહાંગીરના દરબારમાં મનસૂર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો. તે પક્ષી ચિત્રકાર હતો. જહાંગીરના બીજા ચિત્રકારોનું નામ આબુલ હસન હતું. પાંચ. છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો સત્યાવીસમાં મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. ક્વેશ્ચન ટુ, માંગ્યા મુજબ ઉત્તર લખો. એક. મુઘલ વહીવટીતંત્રની રૂપરેખા આપો. મુઘલ વહીવટીતંત્રની વ્યવસ્થિત રચના અકબરે કરી હતી. મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા, મદદ કરવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહ અન્ય રાજ્યના વહીવટીતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાને વજીર કુલ કહેવાતો. વજીર નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબખ્શ કહેવામાં આવતો. મીરબખ્શ સેનામાં અધિકારીઓની ભરતી કરતો. તે સેનાના અધિકારીઓની નિમણૂક કરતો. તે રાજ્યના ગુપ્તચર તંત્રની દેખરેખ રાખતો. મુઘલ વહીવટીતંત્રના ગુપ્તચરો વાકી વાકિયાનવીસ તરીકે ઓળખાતા. રાજ્યની ન્યાય વ્યવસ્થાનો વડો કાજી હતો. મુઘલ સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો. આ વિભાગોનો ઉપરી સર સરકારી કારખાનાઓનો વડો હતો. મુઘલ સ્થાપત્યકલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. મુઘલ સ્થાપત્યકલાની ઇમારતો અમૂલ્ય અને અપ્રતિમ ગણાય છે. ઇમારતોના બાંધકામમાં હિન્દુ મુસ્લિમ કાળનો સુભગ સમન્વય થયો હતો. મુઘલ સ્થાપત્યકલાના મુખ્ય નમૂનાઓ નીચે મુજબ છે. બાબરે પાણીપત પાસે કાબુલી મસ્જિદ, સંભલમાં જુમા મસ્જિદ અને આગ્રામાં કિલ્લો બંધાવ્યો હતો. અકબરે આગ્રામાં એક કિલ્લો બંધાવ્યો હતો. તેને આગ્રાથી છત્રીસ કિલોમીટર દૂર પ્રખ્યાત સંત શેખ સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિકરી નામનું નગર વસાવ્યું હતું. અહીં અકબરે ગુજરાતના વિજયની યાદમાં બુલંદ દરવાજો બંધાવ્યો હતો, જે ભારતનો સૌથી મોટો દરવાજો છે. આ ઉપરાંત તેણે અહીં સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહાલ વગેરે સ્થાપ્યા હતા. જહાંગીરના સમયમાં બંધાયેલા સ્થાપત્યોમાં સંગેમરમરનો સફેદ આરસપહાણનો ઉપયોગ થયો હતો. શાહજહાંને ઇમારતો બંધાવવાનો ભારે શોખ હતો. તેનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણયુગ ગણાય છે.
શાહજહાંએ પોતાની પત્ની મુમતાઝ મહેલની યાદમાં આગ્રામાં યમુના કિનારે તાજમહેલ બંધાવ્યો હતો. તે દુનિયાની એક અજાયબી ગણાય છે. શાહજહાંએ આગ્રામાં મોટી મસ્જિદ બંધાવી છે, જે અદ્ભુત ઇમારત ગણાય છે. તેને દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લો બંધાવ્યો હતો. ઔરંગઝેબ પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં તાજમહેલ જેવો જ કલાત્મક રાબિયા ઉદ દૌરાનનો મકબરો બંધાવ્યો હતો. ત્રણ. છત્રપતિ શિવાજીના વિજયો વિશે નોંધ લખો. છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા ચાલીસથી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સાથે લાંબા સમય સુધી સંઘર્ષ કરી વિજયો મેળવ્યા હતા. જેમ કે ઈસવીસન સોળસો છેતાલીસમાં શિવાજીએ તોરણાનો કિલ્લો જીત્યો હતો. તે પછી તેમણે કલ્યાણ અને માહુલીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો સિત્તેરમાં શિવાજીએ સિંહગઢ, વેલ્લોરે અને ઝાંઝીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો સિત્યોતેરમાં તેમણે દક્ષિણના દરવાજા સમાન કોઇલનો કિલ્લો જીત્યો હતો. ચાર. અકબરની ધાર્મિક નીતિની ચર્ચા કરો. અકબરે બિનસાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. તેણે હિન્દુઓ પાસેથી લેવામાં આવતો યાત્રાવેરો અને જજિયા વેરો રદ કરીને ધાર્મિક ઉદારતા દાખવી હતી. તેણે હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવાઓમાં ઊંચા હોદ્દાઓ પર નિમ્યા નિમ્યા હતા. તેણે પ્રજાના બધા વર્ગોને પોતપોતાના ધર્મ પાળવાની છૂટ આપી હતી. બધા ધર્મો વિશે ચર્ચા કરવા અકબરે ફતેહપુર સિકરીમાં ઇબાદતખાનું, પ્રાર્થના મંદિર બંધાવ્યું હતું. અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા ઇબાદતખાનામાં આમંત્રણ આપતો હતો. તે તેમની ધર્મચર્ચા ખૂબ ધ્યાનથી સાંભળતો હતો. તેમાંથી તેણે પ્રત્યેક ધર્મના ઉત્તમ સિદ્ધાંતોને તારવીને દીને ઇલાહી નામના નવા સંપ્રદાયની સ્થાપના કરી હતી. આમ અકબરની ધાર્મિક નીતિ ઉદાર અને પ્રશંસનીય હતી. પાંચ. શેરશાહના સુધારાની ચર્ચા કરો. શેરશાહે ઈસવીસન પંદરસો ચાલીસથી ઈસવીસન પંદરસો પિસ્તાલીસના પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારા કર્યા હતા. તેમના મુખ્ય સુધારાઓ નીચે મુજબ છે. શેરશાહે ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. તેણે ઘોડેસવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. તેણે રાજ્યના વિશાળ લશ્કરની રચના કરી હતી. તેણે એક લાંબો રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. તેણે ટોડરમલની મદદથી જમીનની જાત અને ખેતીની ઉપજની સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો તૈયાર કર્યો હતો. ઉપયુક્ત સુધારાઓના કારણે શેરશાહને યાદ કરવામાં આવે છે. ક્વેશ્ચન થ્રી, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું હતું. અકબર અને હેમુની વચ્ચે. બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? અકબરે.
દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બનાવ્યો હતો. શાહજહાં. અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો. અમરકોટ. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.